નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના નવા જ હવામાન સમાચારના વિડીયોની અંદર. હાલ તો મિત્રો ભર ઉનાળે જામ્યો છે વરસાદી માહોલ. હાલ મિત્રો મે મહિનો શરૂ છે અને મે મહિનાની અંદર ગુજરાતના ઘણા ખરા એવા ભાગો છે જે આંધી, તુફાન, વંટોળ સાથે જોવા મળશે મેઘ તાંડવ. હવે મિત્રો ગણતરીની કલાકો જ બાકી રહી છે, જેમાં ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગો હોય કે પછી અમદાવાદ લાગુના વિસ્તાર કે પછી દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લા કે પછી રણ વિસ્તાર એટલે કે આપણા કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ જોવા મળશે ભારે પવનો. પવનોની ગતિવિધિની સાથે સાથે જોવા મળશે આંધી તુફાન સાથેના ભારે વરસાદ. ભારે પવનો ફૂંકાશે અને જોવા મળશે વાદળછાયું વાતાવરણ. ગુજરાતમાં જામ્યો છે ભર ઉનાળે વરસાદી માહોલ. હવે મિત્રો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ પણ પોતાની આગાહીમાં કંઈક એવું કહી દીધું કે ખેડૂતો છે એ ચિંતામાં મુકાઈ ગયા છે. જ્યાં મિત્રો હવે 6 મે 2025ના રોજ ગુજરાતનું વાતાવરણ એકદમ ફેરવાઈ જશે વરસાદી સિસ્ટમની અંદર. જ્યાં મિત્રો જે રીતે વાવાઝોડું બનતું હોય છે અને વાવાઝોડાની જે રીતની પવનની ગતિવિધિ હોય છે એવી જ ગતિવિધિ ગુજરાતના ઘણા ખરા જિલ્લાઓની અંદર ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે, વીજળીના ચમકારા થઈ રહ્યા છે. વીજળીના ચમકારાની સાથે મિત્રો કહી શકાય કે હવે આગામી કલાકોની અંદર જ 1થી 2 કલાકની અંદર જ જોવા મળશે 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદ. હાલ તો મિત્રો જે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ જે બંગાળની ખાડી અને અરબ સાગરના ઊંડાણવાળા ભાગોની અંદર જે રીતે વરસાદી સિસ્ટમ બનતી હોય છે એવી વરસાદી સિસ્ટમ ગુજરાતની ધરતી ઉપર જોવા મળશે. ગુજરાતમાં ભૂકંપના આંચકા અનુભવાશે અને 6થી લઈને 10 મે 2025ના સમયગાળા દરમિયાન હાલ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એટલે કે આઈએમડી તરફથી પણ ગુજરાતમાં આપી દેવામાં આવ્યું છે રેડ એલર્ટ. ગુજરાતમાં ભર ઉનાળે જામ્યો વરસાદી માહોલ. જી આ મિત્રો ખાસ કરીને દક્ષિણી ગુજરાતના સુરત લાગુના વિસ્તારની અંદર સાથે અરબ સાગરના દરિયાઈ કાંઠામાંથી આવી રહેલા જે ભેજયુક્ત પવનો, વાવાઝોડું પણ આવવાનું છે એવી આગાહી અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી. તો મિત્રો ગુજરાતવાસીઓ અત્યારે ચિંતામાં મુકાઈ ગયા છે, કારણ કે ખેડૂતોના પાકને ભારે નુકસાન થશે અને મિત્રો જે ઉનાળુ પાક, ઉનાળુ ફળ, કેરીને પણ ભારે નુકસાન થવા જઈ રહ્યું છે એવી આગાહી અત્યારે હાલ હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે.
જે મિત્રો 7 તારીખના રોજ તમે જોઈ શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ જે આગાહી દર્શાવવામાં આવી છે, એ પહેલાં જાણીશું કે અત્યારે સેટેલાઇટ પિક્ચર શું કહી રહ્યું છે. અને મિત્રો સેટેલાઇટ પિક્ચર તરફથી હાલ મિત્રો હવામાન વિભાગ તરફથી હાલ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સેટેલાઇટ પિક્ચર તો એવું કહી રહી છે કે જે ભારતના દક્ષિણી ભારતના ભાગોની સાથે જે ભારતના પૂર્વ અને જે દક્ષિણી ભારતના જે ભાગો છે, જેમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તારની અંદર જે વરસાદી સિસ્ટમ બની હતી મિત્રો, અને જે આ વરસાદી સિસ્ટમનો જે પટ્ટો, આ વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર. ખાસ મિત્રો હું તમને વાદળ છે આ વાતાવરણ વચ્ચે કહી શકું કે કઈ રીતની જે વરસાદી સિસ્ટમ છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો જે રાજસ્થાનના જયપુર, જોધપુર લાગુના વિસ્તાર છે ત્યાં મિત્રો વાદળ છે એવું વાતાવરણ જોવા મળી રહ્યું છે, વીજળીના ચમકારા થઈ રહ્યા છે અને મિત્રો ખાસ કરીને મિત્રો આંધી અને વંટોળ સાથેના પવનો ફૂંકાઈ રહ્યા છે, ધૂળ ઉડવાને લઈને પણ હવામાન સમાચાર છે. આમ એકત્રે કહી શકાય કે ઉનાળાના સમયગાળા દરમિયાન જામ્યો છે વરસાદી માહોલ. મિત્રો ત્યારે હાલ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અને પરેશ ગોસ્વામીએ ખેડૂતોની ચિંતા વધારી છે, સાથે ભારત દેશના ઘણા ખરા એવા જે વાસીઓ છે એમની પણ ચિંતા વધારી છે. કારણ કે મિત્રો જે આ વરસાદી સિસ્ટમ સ્ટોફ લાઇન તમે જોઈ શકો છો, જેમાં સૌપ્રથમ વાત કરીએ તો ભુવનેશ્વર લાગુના વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તાર છે, ધાણવડ લાગુના વિસ્તાર છે, અલ્હાબાદ લાગુના વિસ્તાર છે, અલ્હાબાદથી લઈને જે મિત્રો ગ્વાલિયર છે, ગ્વાલિયરથી લઈને જોધપુર, આ તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. પરંતુ ગુજરાતમાં ખાસ મિત્રો 7 તારીખના રોજ અમદાવાદ હોય કે પછી ગુજરાતના સુરત લાગુના વિસ્તાર હોય, સુરતથી લઈને વડોદરા, વડોદરાથી લઈને મહેસાણા, મહેસાણાથી લઈને ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારની અંદર રણ પ્રદેશની અંદર પણ જામશે વાવાઝોડાનો સાચો ખેલ. કારણ કે મિત્રો આ વર્ષ 2025નું સૌપ્રથમ વાવાઝોડું છે. હંમેશા મિત્રો જે મે મહિનામાં તો ગરમી અને ઉકળાટનું પ્રમાણ હંમેશા વધતું હોય છે, પરંતુ મિત્રો મે મહિનાની અંદર જે વરસાદી સિસ્ટમ જોવા મળવાની છે એમને લઈને હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ આગાહી વ્યક્ત કરી છે. સાથે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ મિત્રો સમગ્ર ભારત દેશને લઈને જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે એમના વિશે પણ વાત કરીશું. સાથે ભારતના પશ્ચિમી ભારતના ભાગોની અંદર જે રીતે ગુજરાતમાં હવે આગામી દિવસોની અંદર વાતાવરણ જોવા મળશે, સાથે મિત્રો ગુજરાતવાસીઓને જ્યારે ગરમી અને ઉકળાટમાંથી રાહત મળવા માટે આ વરસાદી સિસ્ટમ આવી રહી છે, એવી જ રીતે બંગાળના ઉપસાગરના ભાગોની અંદર પણ અત્યારે વાવાઝોડા બનવાને લઈને નવી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ આકાર પામવાને લઈને પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો હવે આપણે જાણીશું ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, એટલે મિત્રો આઈએમડી તરફથી હાલ સમગ્ર ભારત દેશને લઈને ગુજરાત રાજ્યને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખરેખર આ ઉનાળું છે, આ ઉનાળું વેકેશન છે ગુજરાતવાસીઓને ભારે પડી શકે છે. હા મિત્રો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે રજૂ કરવામાં આવી રહ્યા જે નકશા છે એ નકશા વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ.
હાલ મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, હવામાન વિભાગ તરફથી આજે તારીખ થઈ છે મિત્રો 4 મે અને 2025ના રોજ સમગ્ર ભારત દેશને લઈને, ગુજરાત રાજ્યને લઈને જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે, આ નકશા એ મિત્રો ખાસ કરીને દરેકે દરેક ગુજરાતવાસીઓ માટે ખૂબ જ અગત્યના સમાચાર છે. હવામાન સમાચાર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ પણ ગુજરાતમાં માવઠું વરસવાને લઈને, વરસાદ વરસવાને લઈને ભારે આગાહી વ્યક્ત કરી છે. કારણ કે મિત્રો અત્યારે ભારતના દક્ષિણી ભારતના ભાગોની અંદર અત્યારે જે લો પ્રેશર વરસાદી સિસ્ટમ આકાર પામી રહી છે, આ વરસાદી સિસ્ટમ એક માત્ર વરસાદી સિસ્ટમ નથી, પરંતુ વર્ષ 2025ના ચોમાસાની આગાહી છે. મિત્રો હા, વર્ષ 2025માં કેટલા ટકા વરસાદ પડશે એ પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. સાથે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ આ વર્ષ 2025નું ચોમાસું ક્યારથી શરૂ થાય એ અંગે આજથી લઈને 2 મહિના અગાઉ આગાહી વ્યક્ત કરી હતી. પરંતુ અત્યારે જે આંકડા સામે આવી રહ્યા છે કે ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોની અંદર જ્યાં પડી રહ્યા છે કમોસમી વરસાદ, ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. ભર ઉનાળે મિત્રો ગુજરાતના તમામે તમામ જિલ્લા હોય, તમામે તમામ તાલુકા હોય, તમામે તમામ ગ્રામ્ય પંથકો હોય, ત્યાં વરસાદની નવી આગાહી સામે આવી છે. ભારતના ઉત્તર ભારતના ભાગોથી લઈને દક્ષિણી ભારતના ભાગ, દક્ષિણી ભારતના ભાગથી લઈને પૂર્વ અને પશ્ચિમી ભારતના ભાગ, આમ તો સમગ્રે સમગ્ર ગુજરાતની સાથે સમગ્ર ભારત દેશને લઈને હવામાન વિભાગ તરફથી ભારે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે ગુજરાતવાસીઓ ગરમી અને ઉકળાટમાંથી રાહત મેળવવા માંગતા હતા, ત્યારે જ અત્યારે આગાહી સામે આવી છે કે ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર આજે વહેલી સવારથી જ વાતાવરણીય પલટો આવ્યો છે. જ્યાં મિત્રો ખાસ કરીને અમદાવાદ પંથકીય વિસ્તાર છે, રાજસ્થાન પંથકીય વિસ્તાર છે કે પછી ભાવનગર પંથકીય વિસ્તાર છે, આ તમામે તમામ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ વરસવાને લઈને ભારે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ભારતના દક્ષિણી ભારતના જે બંગાળની ખાડીને અડીને આવેલા ભારતના જે દરિયાઈ કાંઠાના ભાગો છે, જેમાં ભુવનેશ્વર લાગુના વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તાર છે, ત્યાં અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી માછીમારોને પણ સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. જી આ મિત્રો, જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ વાતાવરણીય અસ્થિરતાના કારણે ભારતના ભાગની અંદર ખાસ મિત્રો જે રાજસ્થાન લાગુના વિસ્તાર છે, જ્યાં ગરમી અને ઉકળાટમાંથી જે લોકોને રાહત મળી છે, તેવી જ રીતે ગુજરાતવાસીઓને પણ હવે ગરમી અને ઉકળાટમાંથી રાહત મળશે. અને વર્ષ 2025ના ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે શું આગાહી વ્યક્ત કરી છે, હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામી આગાહી શું વ્યક્ત કરી છે, એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ.
મિત્રો, હાલ તમે જોઈ શકો છો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે અત્યારે ખાસ વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી અત્યારે જે જાણકારી સામે આવી છે કે અમદાવાદમાં 7 તારીખથી જ વાતાવરણીય પલટો આવશે. અમદાવાદની સાથે મિત્રો કહી શકાય કે જે ખાસ મિત્રો જે મહેસાણા લાગુના વિસ્તાર છે, પાલનપુર છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે વડોદરા લાગુના વિસ્તાર છે, વડોદરાથી લઈને સુરત લાગુના વિસ્તાર છે, જે પંથકીય વિસ્તાર છે, સાથે મિત્રો સુરતના ધુમ્મસ ખાસ મિત્રો જે લાગુ વિસ્તારના છે, ડુમસ લાગુના વિસ્તાર છે, દરિયાઈ પંથકના જે ભાગો છે, દરિયાઈ કિનારાના જે ભાગો છે, તે અરબ સાગરમાંથી આવી રહેલા જે ભેજયુક્ત પવનો છે મિત્રો, પવનોની ઝડપોની વાત કરવામાં આવે તો 15 કિલોમીટરથી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવનો ફૂંકાવાને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. આવી જ આગાહી મિત્રો જો વાત કરવામાં આવે તો ભારતના પશ્ચિમી ભારતના ભાગોની અંદર પણ જે બાંગ્લાદેશ લાગુના વિસ્તારની અંદર જે ખાસ મિત્રો જો વાત કરવામાં આવે તો કે મિત્રો સિક્કિમ લાગુના વિસ્તાર છે, ગુવાહાટી લાગુના વિસ્તાર છે, આ સાથે મિત્રો ઢાકા લાગુના વિસ્તાર છે, તમામે તમામ કોલકાતા લાગુના વિસ્તાર છે, આ સાથે ધાણવડ લાગુના વિસ્તાર છે. મિત્રો જે આ વરસાદી સિસ્ટમ હંમેશા બનતી હોય છે અને વાવાઝોડા જે બનતા હોય છે, વર્ષ 2025માં જો વાવાઝોડાની આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરી હતી તો વર્ષ 2025નું ચોમાસું તો મિત્રો જે જૂન મહિનામાં શરૂ થશે, એટલે કે મિત્રો એક મહિનાનો સમયગાળો બાકી રહી ગયો છે ચોમાસાને લઈને. તો આ ચોમાસાને લઈને એક મહિનાનો સમયગાળો બાકી છે, પરંતુ આ મે મહિનામાં જે વરસાદ પડી રહ્યો છે, આ મે મહિનામાં વરસાદ પડવાનું મુખ્ય કારણ સામે આવ્યું છે કે જે વાતાવરણીય જે અસ્થિરતા જોવા મળી રહી છે. આ વાતાવરણીય અસ્થિરતા હંમેશા ભારતના દરિયાઈ કાંઠાના ભાગો, જેમાં હિન્દ મહાસાગરનો જે આ દરિયો છે, આને મિત્રો હિન્દ મહાસાગરનો દરિયો છે એ કહેવામાં આવે છે. મિત્રો આ હિન્દ મહાસાગરની અંદર જે બે પ્રકારના ભાગ રહ્યા છે, એક છે અરબ સાગરનો ભાગ અને બીજો છે બંગાળની ખાડીનો ભાગ. હંમેશા બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર જે વરસાદી સિસ્ટમ બનતી હોય છે અને આ વરસાદી સિસ્ટમનું મુખ્ય કારણ જ જે વાતાવરણની અસ્થિરતા છે અને આ વરસાદી સિસ્ટમ બને તો આપણા ગુજરાતની સાથે સમગ્ર ભારતમાં ચોમાસાનું આગમન થતું હોય છે. મિત્રો તમે રોજે રોજના હવામાન સમાચાર, જેમાં ગુજરાતનું હવામાન સમાચાર હોય કે સમગ્ર ભારત દેશનું હવામાન સમાચાર હોય, એ દરેકે દરેક હવામાન સમાચાર જાણવા માંગતા હોય તો ખાસ કરીને મિત્રો આ Gujju Weather યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો Gujju Weather યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રોને પણ આ હવામાન સમાચાર છે એ મિત્રો ખાસ કરીને આ વિડીયો છે એ શેર કરી દેજો.